પાછળ આવી જાઓ.
સિનિયર સિટીઝન
આવી સેવા કરો અને અમારા ફેડરેશનની સેવા કરો એવી અમારી
ઈશ્વર આપના સપનાને મનોરથો સાકાર કરે.
ઓકે, ચલો ટેનાભાઈ. ઓકે.
ડોક્યુમેન્ટ્સ મોકલું.
ઓકે ઓકે.
આમ જોજો.
ઓકે.
વચ્ચે ના ફરાવશો.
ઓકે ઓકે.
એ બાજુ આવજો દાદા.
જય સ્વામિનારાયણ. જા.
આવી જાય.
વિકાસભાઈ, આગળ જાઓ.
ગોઠવાઈ જાઓ, ગોઠવાઈ જાઓ.
એની ચિંતા ના કરે. ઓકે. આ બસોમાં પધારી બેવરા સાહેબ, આ રવિઓ. ઓકે, જો પાછા આ નેચરલ વિઝ્યુઅલ છે. ઓકે ઓકે ઓકે. નંબર ચાલુ કર્યો ના મોબાઈલ.
આમ જોજો.
સાહેબ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નવો કાકા, આ કઈ વચ્ચે પડે?
ના ના, વાંધો.
ઉભા રહો.
ઓકે
લેડીઝ.
ઓકે.
આમ જોઈ લો, હેડો.
ઓકે શૈલેષભાઈ. યાર આ બાજુ. ઓકે. સ્વામી ઉભા રહો તું.
આ બાજુ જોજો.
ઓકે ઓકે, ઉભા રહો. લાઈન પાછા જવાનું છે. આ એમ બાજુમાં પાછા. જયલા ના જય
ઓ જય. હા, બસ હેડો.
લા યાર, ના મોબાઈલ.
અરે ભાઈ, તમે નીચું રાખવાનો મિત્ર.
આ પહેરાવો હવે, હવે પહેરાવો. અરે પહેરાવો પહેરાવો.
બસ એક હાથ રાખો.
હાથ
હાથ લઈ લો.
હાથ લઈ લેજો પછી. ઓકે.
ભાઈ, ફોન ફોન લઈ લો.
પાછો આવી દો, એટલે પાછો આવી. Okay okay.
મારો ભાભી આગળ આવો ને.
અરે લાલભાઈ નો આવી ગયો. ઓકે. ઓકે ઓકે, એટલે આનું લઈ લો. Okay okay. Okay. એ કાકા, ઓકે. અલા ભાઈ, અલા જાના જાડે આગો. ઓકે, પિનલ આવી જાય.
ધીરુભાઈ, સાઈડ પર.
ઓકે, ચલો આવી જાઓ વિશાલભાઈ.
ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉતાર. જયલા પાછો રે જયલા.
પેલી બાજુથી.
ઓકે ભાઈ, ઉભા રહો વડે આગળ. ઓકે, ચલો બીજા આવી જાઓ. એટલે જયલા તું પાછો આય. ઓકે.
આને કે પાછો રેલા હોય આને કે ગૌતમ.
ઓકે રાજેભાઈ, ચાલો ચલો ગોપીનાથ મુંડે. હા, ચલો આવી જાઓ, બીજા આવી જાઓ બરાબર.
ઓકે, આવી ગયો, આવી ગયો ભાઈ. હા, આવી જાઓ.
ઓકે.
ચલો આવી જાઓ. હોય આને કે પાછો રેલા હોય આને કે ને ગૌતમ.
ચાલો, યસ, રેડી. ઓકે રાજેભાઈ, ચાલો.
આમાં પટેલ રહી ના જવું જોઈએ. આવી ગયો, આવી ગયો ભાઈ. બરાબર.
પાછો આય ના ભાઈ.
હા, યસ.
ખેલાડી આવી ગયો મેન, જો સાહેબ ઉભા નાચે કાંઈ. એટલે બુકે લે ના કોણ.
બટા કાકા, આમ જોજો.
તારી પાર્ટી આવી.
ઓકે, એની ચિંતા ના, એ લોકો હતા પાડ્યો સાહેબનો. પાછો, હા, પાછો પાછો
ઓય, ફોન નીચે રાખો ભાઈ. આ બાજુ જોજો કાકા.
રાજુભાઈ, એક સેકન્ડ, એક સેકન્ડ, હું લઈ જાઉં.
Thank you, thank you, thank you.
અરે હા, મારો હાથ આપે યાર. રાવીભાઈ.
એટલે આ ઉભા રહેજો વિકાસભાઈ, આ બાજુ બધા આ બાજુ જોજો.
થોડા પાછા જતા રહો.
તો પાછળ રહેજે બેટા.
વચ્ચે આવે છે એટલે.
ભલે, અરે સોરી હોય લેવા. સાહેબ આ બાજુ, આ બાજુ સાહેબ. ઓકે. એક જ દેખો.
બધા ગોઠવાઈ જાઓ.
ये आए बार बार दिल ये गाए, आप जियो हजारों साल, ये हमारी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday dear Saheb, happy birthday to you, many many happy returns of the day.
Bharat માતા કી.
વિડીયો હતા મસ્ત ગીત ગા.
આવે હાથ રાખો. હા, ચલો આ બાજુ. હા, ઓકે, ચલો બીજા ઉભા રહેજો મયુરભાઈ. હા, પણ આ જૈની આગળ જાય છે ને. ઓકે. Happy birthday. Okay Jiga.
Aunty.
Okay, ચાલો ગાડી ગાડી તો ઉભા. ચલો આવી જાઓ. હા, ના, હજુ ઓપરેશન નહીં થયું, હજુ દાખલ છે, થોડા બપોર કરશે.
બસ ઉભા, બે જણ બે ઉભા. આબા સાહેબ.
ઓકે સાહેબ, કયો પાછળ હવે બકા. ઓકે.
બસ.
ઓકે, મેં તો લાવી જા, જોડે આવી જા.
મિતુલભાઈ આવી જાઓ.
ટાઈમ પણ કેટલા વાગ્યા?
બાર ઓગણ ચાલે કે બાર ઓગણ ચાલે? કયા ટાઈમે વિજય મુહૂર્ત? ઓકે.
આમ જો તો આમ જો, નીચે કોણ? આમ જો. બે મિનિટ ઉભા રહો.
દીપા આવી જા. ઓકે ઓકે.
જી, આપનો પરિચય ને આજે જન્મદિવસની ઉજવણી થઈ રહી છે.
અ, મારું નામ અ, મનીષભાઈ દેસાઈ છે. હું ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનનો પ્રમુખ છું, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. આજે નડિયાદમાં સત્યાવીસ વર્ષથી જેઓએ ખૂબ જ નડિયાદની પ્રજાની ધારાસભ્ય તરીકે સેવા કરી છે તેવા માનનીય શ્રી પંકજભાઈ દેસાઈ, પૂર્વ મુખ્ય દંડક અને વર્તમાન પંચાયતી રાજ કમિટીના ચેરમેન એવા સૌના લોકલાડીલા પંકજભાઈનો આજે જન્મદિવસ છે. તો આજે અમે તેઓને અહીં આગળ અભિનંદન પાઠવવા આવ્યા છીએ. સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં લોકો તેઓને અભિનંદન પાઠવે છે. તે તેઓની લોકચાહના બતાવે છે કે તેઓ નડિયાદમાં કેટલા બધા લોકોના ચહીતા છે. છેલ્લા સત્યાવીસ વર્ષથી અવિરત નડિયાદમાં જેઓએ વિકાસના કાર્યો કર્યા છે અને આજે પ્રભુને પ્રાર્થના કરીએ કે તેઓને વધુને વધુ આવા વિકાસના કાર્યો કરવા માટે શક્તિ આપે, તેમનું લાંબુ આયુષ્ય કરે અને તેમને ખૂબ સારું સ્વાસ્થ્ય આપે તેવી પ્રાર્થના કરીએ. સાથે સાથે આજે તેઓના તરફથી નડિયાદની તમામ સામાજિક સંસ્થાઓ જે નડિયાદમાં લોકોની સેવા કરે છે તેવી દરેક સંસ્થાઓમાં તેમના તરફથી અ, આજે જમણવાર છે કે જે કંઈ એ સંસ્થામાં થતું હોય એ પંકજભાઈ દેસાઈના તરફથી છે. તો આવા ઉમદા કાર્યો થકી તેઓ જે સમાજમાં પણ એક સુકાર્યો કરી રહ્યા છે તે પણ તેઓ ચાલુ રાખે. ફરી એક વખત પંકજભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
પરિચય, આજે જન્મદિનની ઉજવણી થઈ રહી છે, શું કહેશો?
મારું નામ શાહ વિકાસ જીતેન્દ્ર કુમાર, ઉપપ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, ખેડા જિલ્લો. આજરોજ એકસો સોળ નડિયાદ વિધાનસભાના સિનિયર ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના રેકોર્ડ ટાઈમ રહેલા પૂર્વ મુખ્ય દંડક, ગુજરાત પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ અને અનેક સામાજિક સેવાકીય સંસ્થાઓમાં પોતાનું બહુમૂલ્ય યોગદાન અર્પણ કરતા લોકસેવક, સાચા અર્થમાં જેઓ પ્રજાસેવક છે અને અમો તેમને હર હંમેશ કહીએ છીએ કે તેઓ પ્રજા માટે ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે કે એકસો આઠની જેમ વિકાસ કાર્ય માટે સતત સેવા અર્પણ કરતા રહ્યા છે, તેવા ધારાસભ્ય આદરણીય શ્રી પંકજભાઈ દેસાઈનો જન્મદિવસ છે ત્યારે એકસો સોળ નડિયાદ વિધાનસભા પરિવાર, ચરોતર ભૂમિના ખેડા અને આણંદ જિલ્લાના સૌ પ્રજાજનો વતી તેમની જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તેમના કાર્યથી આપણે સૌ વાકેફ છીએ જ કે તેઓ એકવાર નેમ લઈ લે એટલે એ કાર્ય ગમે એવું કઠિન હોય તો પણ એ કાર્યને સફળતાના શિખરે બિરાજમાન કરાવવા માટે તેઓ તનતોડ મહેનત કરી અને મંજિલ અર્પણ કરાવતા હોય છે.
એકસો સોળ નડિયાદ વિધાનસભા અને ખેડા જિલ્લાના ઉત્તરોત્તર થઈ ગયેલા વિકાસ કાર્યો તેમની દેન છે અને તેમના પ્રયત્નોથી જ તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા સાક્ષરભૂમિ નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો પણ અર્પણ થઈ ચૂક્યો છે. ત્યારે આવનાર સમયમાં આપણું નડિયાદ નટપુર ભૂમિ, સાક્ષરોનું ભૂમિ એ ઉત્તરોત્તર પ્રગતિ કરતા સેવાકીય કાર્યમાં અગ્રેસર રહી અને તેમના નેતૃત્વ હેઠળ સર્વાંગી વિકાસ સાધશે તેવી પ્રભુને પ્રાર્થના કરી તેમને દીર્ઘાયુષ્ય બક્ષે અને આપણને સૌને તેમનું સબળ નેતૃત્વ સતત અર્પણ થતું રહે તેવી અભ્યર્થના. ભારત માતા કી જય, જય જય ગરવી.